ગીર સોમનાથ જિલ્લા પોલીસ તથા જિલ્લાના મુખ્ય પત્રકારોનો ક્રિકેટ મેચ યોજાયો, જેમાં S P, D Y S P, L C B, S O G, P I સહિત મુખ્ય અધિકારીઓ હાજર રહ્યા હતા અને જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાની સત્તર ટીમો માટે ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું. ગીર સોમનાથ જિલ્લા પોલીસ દ્વારા ગીર રક્ષક કપ બે હજાર ચોવીસ અંતર્ગત જિલ્લાના પોલીસની સત્તર ટીમોનું ક્રિકેટ ટુર્નામેન્ટ મેચનું આયોજન કરાયું હતું, જેમાં પ્રથમ મેચ પોલીસ અને પત્રકારો વચ્ચે રોમાંચક રખાયો હતો. ચોવીસ કલાકની ભાગદોડ અને જવાબદારીઓ વચ્ચે પ્રજાની વચ્ચે રહેનારા તેમજ પ્રજાની સુરક્ષા સાથે કાયદાની વ્યવસ્થા પણ જળવાઈ રહે તે રીતે રહેતા પોલીસ તંત્ર દ્વારા ગીર સોમનાથ જિલ્લાના તાલાળા તાલુકાના વીરપુર ગીર ગામે રમણીય વાતાવરણ અને ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ગીર સોમનાથ જિલ્લા એસપી મનહરસિંહ જાડેજાની સૂચનાથી જિલ્લાની સત્તર પોલીસની ટીમો વચ્ચે ગીર રક્ષક ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં પ્રથમ મેચ ગીર સોમનાથ જિલ્લાના મુખ્ય પત્રકારો સાથે ફ્રેન્ડલી રમવાનું આયોજન કરાયું. તેમાં ગીર સોમનાથ જિલ્લાના પત્રકારોમાં મિતેશ પરમાર, દિનેશભાઈ સોલંકી, દિલીપભાઈ મોરી, રોહિત બારડ, અરવિંદભાઈ સોઢા, અતુલભાઈ કોટેચા, ચેતનભાઈ અપરનાથી, પ્રદીપ બાપુ, પ્રકાશભાઈ કરાણી, અજીત સહિતના પત્રકાર ઇલેવનની ટીમ સામે ગીર સોમનાથ જિલ્લા S P Manharsinh Jadeja, D S P, L C B, S O G, P I સહિતની ટીમનો ક્રિકેટ મેચ રમાયો હતો. અને આ ફ્રેન્ડલી ક્રિકેટ મેચમાં ન કોઈની હાર અને ન કોઈની જીત, આમ બંને એક સિક્કાની બે બાજુ પોલીસ અને પત્રકાર ઇલેવન બંનેનો જય જયકાર થયો હતો. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન એસીબી પીઆઈ અરવિંદસિંહ જાડેજા તથા ટીમે કરેલ હતું. Reporter Prakashbhai Karani, Azad media live, Veraval.